નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલી ઇસ્કોન મંદિરમાં રથયાત્રા પૂર્વ જેઠ સુદ પૂનમને બુધવારના રોજ સવારે ધાર્મિક અને શાસ્ત્રોક્ત પરંપરા અનુસાર ભગવાન જગન્નાથજીની જળયાત્રા વિધિ કરવામાં આવી હતી. સવારે નિજ મંદિરથી ભગવાન જગન્નાથજીના ભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને વાજતે ગાજતે મંદિર પરિસરમાં બનાવવામાં આવેલા મંડપ ખાતે બિરાજમાન કરવામાં આવ્યા હતા. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હરે રામા હરે રામા હરે કૃષ્ણના ભજન વચ્ચે ભગવાન જગન્નાથજીને 1250 જેટલા વ્યંજનોનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની સ્નાન યાત્રા વિધિ કરવામાં આવી હતી. સ્નાન યાત્રા બાદ ભગવાન જગન્નાથજી 14 દિવસ ક્વોરન્ટાઇન થઈ જશે અને અષાઢ સુદ બીજ એટલે કે તારીખ 27 જૂનના રોજ અષાઢી બીજ નિમિત્તે સ્ટેશનથી રથયાત્રામાં બિરાજમાન થઈ નગર ચર્ચાએ નીકળશે, જેમાં સૌપ્રથમ સાધુ સંતો દ્વારા આ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સાંસદ હેમાંગ જોશી, ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ઉદ્યોગ જગતના લોકો, ધાર્મિક અને સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આ સ્નાન યાત્રાનો લાભ લીધો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જે વર્ષોથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આમ તો ભક્તો રોજે રોજ ભગવાનના દર્શન કરવા, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે જતા હોય છે, પરંતુ રથયાત્રાનો પવિત્ર પાવન અવસર કે જ્યારે ભગવાન પોતે ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે શહેરના રાજમાર્ગો પર પોતાના આ ભાવિક ભક્તોને પોતાનો આશીર્વાદ, સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા નીકળતા હોય છે, ત્યારે વડોદરા શહેરના ઇસ્કોન ટેમ્પલ ખાતે તેના 10થી 15 દિવસ પહેલા આ મંદિરમાં વિવિધ પ્રકારના ભગવાનના પૂજન, અર્ચન અને ભક્તિના આયોજન થતા હોય છે. જે સંદર્ભે આજ રોજ ભગવાનની સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેં મારા પતિ નીરજ સોની સાથે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના સ્નાન કરવાની જે તક મળી છે, ત્યારે હું આ મંદિરના મહંત એવા નિત્યાનંદ સ્વામીજી પ્રભુજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર રથયાત્રાના પવિત્ર